મંત્રી પ્રવીણભાઈ માળીએ પોતાના વતન ડીસા ખાતે મકર સંક્રાંતિની ધામધૂમથી ઉજવણી કરી. રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્ય મંત્રી પ્રવીણભાઈ માળીએ પોતાના વતન ડીસા ખાતે પદાધિકારીઓ, કાર્યકરો અને સ્થાનિક આગેવાનો સાથે મકર સંક્રાંતિના તહેવારની ધામધૂમથી ઉજવણી કરી હતી. આ પ્રસંગે મંત્રીએ સ્થાનિક આગેવાનો અને કાર્યકરો સાથે ધાબા પર પતંગ ચગાવી મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. ઉત્સાહભર્યા વાતાવરણ વચ્ચે મંત્રી કાર્યકરો સાથે મળીને જલેબી ફાફડાનો આનંદ પણ માણ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન બહોળી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા, જેના કારણે સમગ્ર ઉજવણી ઉત્સવમય બની ગઈ હતી. મંત્રીએ પર્યાવરણ અને જીવદયા ભાવનાને મહત્વ આપતા જણાવ્યું હતું કે પતંગોત્સવ દરમિયાન કોઈપણ પક્ષી પક્ષી કે પશુ પતંગ દોરીથી ઘાયલ ન થાય તેની ખાસ તકેદારી રાખવી જરૂરી છે. તેમણે નાગરિકોને અપીલ કરી હતી કે સંવેદનશીલતા સાથે તહેવાર ઉજવે અને કોઈ પણ પક્ષી કે પશુ ઘાયલ થાય તો તાત્કાલિક કરુણા અભિયાન અથવા નજીકની પશુ સેવા સંસ્થાનો સંપર્ક કરે. આ ઉજવણી દરમિયાન બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
મકર સંક્રાંતિ એટલે સૂર્યનો ધનુ રાશિમાંથી મકર રાશિની અંદર જ્યારે પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ધાબા ઉપર પતંગ ચગાવતા હોય. સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ના થાય, કોઈ પંખી ઘાયલ ના થાય એની તકેદારી રાખીએ અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના, એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ, સંવેદનશીલ બનીએ એવી વિનંતી પણ કરું છું. સૌને આ તહેવાર એટલે ઉત્સાહ, ઉમંગ, ઉદ્યોગ, જલેબી ફાફડા ખાઈને બધા ઉત્સવ ઉમંગથી મનાવતા હોય તો પણ રાજ્યના સૌ નાગરિકોને પણ મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું.
અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.